ભાવનગર મોદીજીના કાર્યક્રમમાં ચોરી કરેલ મુદ્દામાલ સાથે કુલ પાંચ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર એલસીબી. ભાવનગર એલસીબી ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળેલ કે સફેદ કલરની હુન્ડાઈ કંપનીની આઈ ટ્વેન્ટી મેગ્ના કારમાં પાંચ માણસો ભાવનગર ક્રેસ્ટવિન્ટા વિશ્રામની પાછળના ખાંચામાં ઊભેલ છે. તેઓની પાસે રહેલ મોબાઈલ ફોન આવતા જતા માણસોને બતાવી વેચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે લોકો મોબાઈલ ફોનની ક્યાંયથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા હતી. બાતમીવાળી જગ્યાએ આવતા અમદાવાદ અને મહેસાણાના પાંચ ઇસમો હાજર મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવી. તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી કુલ પાંચ મોબાઈલ ફોન, પાસવર્ડ પ્રોટેક્ટેડ બે મોબાઈલ ફોન, પાંચ પર્સ અને રોકડ રકમ મળી આવી હતી. આરોપીઓએ સ્વીકાર્યું છે કે તેઓએ આ મુદ્દામાલ મોદીજીના કાર્યક્રમમાં આવેલા લોકો પાસેથી ચોરી કર્યો હતો. પોલીસે શંકાના આધાર પર તેમને પકડ્યા બાદ મળેલા મુદ્દામાલ વિશે અલગ અલગ પૂછપરછ કરી હતી. મળેલી માહિતીના આધારે આરોપીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Anil Gohil, Bhavnagar.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.